નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉંમરનો પડાવ છે, 40 વર્ષની ઉંમર થાય પછી 3 કે 4 એવા ડ્રિંક્સ છે, એવા પીણા છે કે જે પીણા 40 વર્ષ પછી પીવાનું ચાલુ કરી જ દેવું જોઈએ. અઠવાડિયામાં 3 વાર, 4 વાર કે પછી દરરોજ એક વખત ખાસ જે 4 પ્રકારના એવા દેશી પીણા છે, દેશી ડ્રિંક્સ કહી શકાય, કે જે 40ની ઉંમર સુધી પહોંચે ને એટલે પછી એ પીવાનું ચાલુ કરી દેવાય. કેમ કે 40 વર્ષની ઉંમરે પહોંચતા અથવા તો 40 વર્ષ પછી શરીરની અંદર એવા ફેરફારો થાય છે અથવા એવી સમસ્યાઓ, આધુનિક સમય અત્યારે જે એમ કહેવાય કે ટેકનોલોજીના યુગની સાથે સાથે બીમારીઓ પણ એટલી ઝડપથી આવી રહી છે. 40 વર્ષની ઉંમરે શરીરની અંદર અસંખ્ય બીમારીઓ છે એ પ્રવેશ કરતી હોય છે. 40 વર્ષ સુધી જો સ્વસ્થ રહી શકાય તો પણ ઘણું બધું એમ કહેવાય કે સારું કહેવાય. 40 વર્ષ સુધી તમારે કોઈ પણ પ્રકારની બીમારીની કોઈ પણ ટેબ્લેટ દિવસ દરમિયાન ન લેવી પડતી હોય ને તો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ તમે છો. કેમ કે સ્વસ્થ શરીર છે ને એ જ મોટામાં મોટી સંપત્તિ છે. 40 વર્ષ પછી શું પીવું જોઈએ તો પહેલી જ વાત કરું ને તો પહેલું છે મિત્રો દાડમ. દાડમનું જ્યુસ. 40 કે 50 વર્ષ પછી અમુક લોકોના દાંત પણ નબળા પડી જતા હોય તો આવા લોકોને ખોરાક ચાવવામાં પણ ઘણી તકલીફ પડતી હોય છે. તો આવા સમયે 40 વર્ષ પછી કે 50 વર્ષ પછી દાડમનું જ્યુસ પીવામાં આવે ને તો ખૂબ ફાયદો થાય. દાડમનું જ્યુસ ખાલી એક જ કપ જેટલું, એટલે કે અડધા ગ્લાસ જેટલું હોય, એટલે કે ખાલી 50 ml જો દરરોજ અથવા અઠવાડિયામાં 3 વખત દાડમનું જ્યુસ પીવામાં આવે ને તો એ શરીરને અનેક ફાયદો કરે છે. કેમ કે 40 વર્ષ પછી થતી સમસ્યાઓ, જે શરૂ થતી સમસ્યાઓ છે, જેની અંદર high blood pressure, blood sugar, ખરાબ કોલેસ્ટ્રોલ અને બીજી ઘણી બધી એવી સમસ્યાઓ, અનિદ્રા, આવી બધી જ સમસ્યાઓથી દાડમનું જ્યુસ બચાવી શકે છે. દાડમના જ્યુસની અંદર અનેક પ્રકારના પોષક તત્વો, વિટામિન સી સહિતના એવા પોષક તત્વો કે જે શરીરને અનેક પ્રકારની બીમારીઓથી બચાવે છે. ખાસ કરીને હાર્ટ સાથે સંબંધિત મોટાભાગની બીમારીઓ, જે બીપી હોય, ડાયાબિટીસ હોય કે શુગરની સમસ્યા હોય કે પછી કોલેસ્ટ્રોલની, આ સમસ્યાઓથી દાડમનું જ્યુસ બચાવે છે. એટલે દરરોજ એક કપ દાડમનું જ્યુસ અથવા તો એક દાડમ, આમે એક કહેવત છે ને હિન્દી ભાષામાં કે એક અનાર 100 બીમાર, એક દાડમ છે એ 100 બીમાર વ્યક્તિને સાજા કરવા માટે સક્ષમ છે. દાડમ છે ને દાડમ, કાં તો એક કપ દાડમનો જ્યુસ અથવા એક દાડમ છે એનું દરરોજ સેવન કરવામાં આવે તો ખાસ કરીને જે 40 વર્ષ પછી પાછળની ઉંમરમાં થતી બીમારીઓ અને જે સમય સાથે ઋતુચક્ર સાથે થતી બીમારીઓ, જેમ કે ઋતુ બદલાય ત્યારે બીમારીઓ થાય, તો આવી બધી બીમારીઓથી દાડમ છે ને એ બચાવે છે. એટલે દાડમનું જ્યુસ પહેલાં તો ચાલુ કરી દેવું જોઈએ 40 વર્ષ પછી. ત્યાર પછીનું મિત્રો એક ડ્રિંક્સ છે અને એ ડ્રિંક્સ એટલે ગ્રીન ટી. ઘણા લોકો, ખાસ કરીને મોટી ઉંમરના લોકોને ચા પીવાની ટેવ હોય હોય ને હોય જ. માની લો કે યુવાવસ્થામાં ચા ન પીતા હોય તો ઉંમરના પાછલા પડાવમાં જે મોટી ઉંમર થાય 50 વર્ષ પછી ક્યાંક ને ક્યાંક ચા પીવાનું તો ચાલુ કરી જ દે. સવારે ઉઠતાની વેંત પહેલાં ચા જોઈએ, પછી જ બીજું કામ. તો ચા બંધ કરવી, ચાની જગ્યાએ ગ્રીન ટી.
એક એવું હેલ્થી અને સૌથી સારામાં સારું એમ કહેવાય કે દેશી પીણું, એક એવું ડ્રિંક્સ જે ગ્રીન ટી છે. ગ્રીન ટી પીવાથી મિત્રો એન્ટીઓક્સિડન્ટની સાથે સાથે શરીરને અનેક પ્રકારના પોષક તત્વો મળે છે. સાથે સાથે જે પાછળની ઉંમરમાં થતી સમસ્યાઓ, હાર્ટ સાથે સંબંધિત સમસ્યાઓ, એ સિવાય જે શરીરમાંથી જે લોહી સાફ કરવાની મહત્ત્વની, એ સિવાય જે એમ કહેવાય કે શરીરમાં જામેલો વધારાનો કચરો છે એ દૂર કરવા માટે ગ્રીન ટી ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે જે લોકોના શરીરનું વજન વધારે હોય, શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે હોય, તો આવા લોકો માટે ગ્રીન ટી અમૃત સમાન છે. ચા પીવાથી ફાયદો કોઈ જ નહીં થાય, ઉલટાનું એનાથી નુકસાન થશે. જ્યારે ગ્રીન ટી પીવાથી મિત્રો ફાયદો ઘણો બધો થશે, નુકસાન કંઈ નહીં થાય. એટલે એક કપ જેટલો ચા પીવામાં આવે છે ને, એક રકાબી ચા પીએ છીએ તો એની જગ્યાએ એક રકાબી ગ્રીન ટીની પીવામાં આવશે ને તો શરીરને અનેક પ્રકારનો ફાયદો કરે છે. અને 40 વર્ષ પછી અમુક બીમારીઓ આવતી હોય છે તો એની ચાની જગ્યાએ ગ્રીન ટી પીવાનું ચાલુ કરવાથી ઘણી બધી એવી બીમારીઓ છે કે એ બીમારીથી બચી શકાય છે. એટલે ગ્રીન ટી સિવાય આગળની વાત કરું ને તો મિત્રો એ છે આદુનું પાણી, અદરક પાણી અથવા તો એમ કહેવાય આદુનું પાણી. શું કરવાનું છે પહેલાં, કઈ રીતે? તો કે આદુનું પાણી જે હોય છે ને, આદુ એક નાનકડો 1 ઇંચ જેટલો ખાલી આદુનો ટુકડો લેવાનો, એને ખમણીની મદદથી ખમણી અને એની પેસ્ટ જે નીકળે છે ને, આ કાં તો આ પેસ્ટને દબાવીને એનો રસ કાઢવાનો, અડધી ચમચી 1 ચમચી જેટલો થાય એટલો, અથવા એ સીધે સીધી પેસ્ટ છે એક ગ્લાસ પાણીની અંદર નાખી અને આ પાણી છે એને ગરમ કરવાનું. પાણી બરાબર ઉકળવા લાગે ને, પાણીની અંદર ફીણ થવા લાગે ઉકળવાથી, ત્યાં સુધી ગરમ કરી અને એને નીચે ઉતારી અને ઠંડુ થવા દેવાનું. સાવ હુંફાળું રહે ત્યારે એની અંદર અડધી ચમચી લીંબુનો રસ, લીંબુ ફાવતું હોય તો લીંબુનો રસ નાખી અને પી શકો છો, એમનામ પણ પી શકો છો, અથવા લીંબુની સાથે સાથે અડધી ચમચી લીંબુ અને અડધી ચમચી મધ ઉમેરીને સાવ ઠંડુ પડે પછી એને પીવાનું છે. સાવ સહેજ હુંફાળું રહે ત્યારે મધ ઉમેરીને પીવાનું છે, અથવા મધ લીંબુ કાંઈ ન નાખો ને તો એમનામ ખાલી આદુનું જે પ્રવાહી છે ને, આ પ્રવાહી છે એ પીવાથી લાંબી ઉંમરે જે પાછળની ઉંમરમાં થતી ઘણી બધી એવી સમસ્યાઓ, સાંધાના દુખાવા હોય, સ્કિનને લગતી સમસ્યા હોય, ડાયજેશનનો કોઈ પ્રોબ્લેમ હોય, ગેસ એસિડિટી, કબજિયાત અથવા પેટ સાફ ન થવાની સમસ્યા હોય, અનિદ્રાની સમસ્યા હોય, મોટી ઉંમરે થતી સમસ્યાઓ જેમ કે રાતે ઊંઘ ન આવતી હોય અથવા હૃદય સાથે સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તો આદુનું પ્રવાહી ખૂબ જ ફાયદો કરશે. એટલે આદુનું પાણી. છેલ્લું જે પ્રવાહીની વાત કરું છું ને તો એ છે મિત્રો ગાજરનું જ્યુસ અથવા બીટનું જ્યુસ. મિત્રો બીટ અને ગાજર બંને એવી વસ્તુઓ છે જે બ્લડ સાફ કરવાનું સૌથી મહત્ત્વનું કામ કરે છે. લોહીની અંદર રહેલો ખરાબ કચરો દૂર કરે છે, જેના લીધે સ્કિનને લગતી કોઈ સમસ્યાઓ નહીં થાય, હિમોગ્લોબિન અથવા હિમોગ્લોબિનને લગતી કોઈ સમસ્યા, બ્લડને લગતી કોઈ સમસ્યા નહીં થાય. સાથે સાથે જે ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યા છે તો આવી સમસ્યાથી પણ બચાવી શકાય છે શરીરને, જેનાથી હાર્ટ છે, હૃદય છે લાંબા સમય સુધી સ્વસ્થ રહેશે. એક કપ જેટલું ખાલી, એટલે કે અડધા ગ્લાસ, એટલે કે ખાલી 50 ml juice જો દરરોજ અથવા તો અઠવાડિયામાં 3 વખત બીટનું જ્યુસ કે ગાજરનું જ્યુસ પીવામાં આવે ને તો શરીરને અનેક પ્રકારની બીમારીઓથી બચાવે છે, વધતી ઉંમર સાથે થતી બીમારીઓથી ખાસ બચાવે છે. અંતમાં એક મહત્ત્વની વાત એ કરી દઉં કે આજે બધા જે જ્યુસ હોય છે જ્યુસનો હંમેશા ઉપયોગ કરવો હોય ને ફ્રેશ એટલે કે તાજા જ્યુસનો જ. જ્યુસ કાઢ્યા પછી એને 30 મિનિટ પણ રહેવા દેવાનું નથી, પડ્યું રહેવા દેવાનું નથી. જ્યુસ છે એ કાઢ્યા પછી તરત જ એનું સેવન કરવું જોઈએ, તો જ એનાથી ફાયદો થાય છે. જેટલો સમય જ્યુસ કાઢ્યા પછી જેટલો સમય એ પડ્યું રહેશે એટલો શરીરને ફાયદો નહીં, પણ એ જેટલો સમય જાય એ પ્રમાણે શરીરને નુકસાન પણ કરી શકે છે. બીજું એ કે જે રેડીમેડ એટલે કે તૈયાર જ્યુસ આવતા હોય છે પેકિંગમાં, આ જ્યુસનો ક્યારેય ઉપયોગ કરવો નહીં. જ્યુસ અને ફ્રેશ જ્યુસ કાઢ્યા પછી ગાજર હોય કે બીટ હોય કે પછી દાડમ હોય, જ્યુસ કાઢ્યા પછી એનો તરત જ 2થી 5 જ મિનિટમાં એનું છે સેવન કરવાનું હોય છે, જેના લીધે શરીરને અઢળક ફાયદા થાય છે. બાકી પેકેજિંગવાળા જ્યુસ કે એવા જ્યુસનો ઉપયોગ કરવાથી કોઈ ફાયદો થઈ શકતો નથી. એટલે આ ચાર પ્રકારના એવા પીણા છે કે જે 40 ઉંમરે પહોંચો ને એટલે પીવાનું ચાલુ કરી દેવાય. અઠવાડિયામાં આપણી વ્યવસ્થા પ્રમાણે અઠવાડિયામાં 2 વાર, 3 વાર કે દરરોજ, કે પછી અઠવાડિયામાં દર અઠવાડિયે એકવાર તો આ જે પીણા છે વારાફરતી એક દિવસે આ પીણું, એક દિવસે આ પીણું એમ ખાલી ચાલુ કરવામાં આવે ને તો પણ એ પાછળની ઉંમરે થતી બીમારીઓથી 100% મિત્રો બચાવે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.